નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં સાધલી, મીઢોળ, દિવેર, સુરાસામળ, માલસર સહિત ધોરીમાર્ગ પર સમગ્ર રસ્તા પર મસમોટા ખાડા પડી જતા આજરોજ માર્ગ મકાન તંત્ર દ્વારા તમામ રોડ રસ્તાની રીકાપેન્ટિંગ કામગીરી શરૂ કરવામાં આવી. મળતી માહિતી મુજબ મીઢોળ, સુરાસામળ, માલસરનો રસ્તો ચોમાસામાં બગડી ગયો હતો, તેથી નાના મોટા વાહનોને ભારે હાલાકી બેઠવાની વારો આવતો હતો. આજરોજ રીકાર્પેટિંગની કામગીરી શરૂ થતાં જ રાહદારીઓને તેમજ વાહન ચાલકોને આનંદની લાગણી વ્યાપેલ હતી. તેથી લોક લાડીલા ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ દ્વારા વારંવાર તંત્રને જાણ કરતા રીકાર્પેટિંગની કામગીરી શરૂ કરાતા ભારે રાહદારીમાં આનંદની લાગણી વ્યાપી હતી. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
મારું નામ મુકેશ ઠાકોર, તાલુકો શિનોર, ગામ મીઢોળ, જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. શિનોરથી સાધલી જવાનો મેઇન રસ્તો છે, માલસર અને અસા સામે પણ જવાનો રસ્તો છે. આ ચોમાસામાં આ રસ્તો શિનોરથી સાધલી બહુ ખરાબ હતો, બહુ જ ખાદરા પડી ગયા હતા, તો હવે એની કામગીરી ચાલે છે, બહુ સારી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.